હમ
સુરતમાં બેહાય તો પોહાણ થાય એમ નથી. સુરતમાં હોય એટલે બધા કામે તો જ પોહાણ થાય.
જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. કેમ છો ફેમિલી, બધા મજામાં? તો બસ અત્યારમાં જો નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે, અને મમતા છે અત્યારમાં ટાંકવા બેસી ગઈ છે.
પૂરું થઈ ગયું,
કાલે એક કમેન્ટ આવી હતી કે મમતાએ કે મશીન આગતીના ડાયમંડ કેમ ટાંકવા મળી પાછી? તો મશીન અત્યારે એમ છે કે કારીગર નથી ને,
બંધ કરી દીધું છે. જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છે બધાને મજામાં? તો જો મારે આ ટાંકવાનું પૂરું થઈ ગયું, પણ હું આ ઓલા કરીને દઈ દઉં ને એમ અત્યારમાં દઈ આવું ને.
મશીન આપણી પાસે પડ્યું છે, નીચે પડ્યું છે રૂમમાં, અને આપણે સિંગલની રૂમ ધાબા ઉપર આટલું ચાલુ કરી દીધી છે. મશીન આવે તો આપી આપી દેવાનું છે, નકર પછી કારીગર મળે તો કારીગર બેહાડી દેવાના છે. એ વાટે મશીન ઊભું છે અત્યારે, નકર મશીન એ પડ્યું છે આપણે. અને હા તો ખાલી અમથા ટાઈમ કાઢવા જ તે ડાયમંડને એવું લગાડે છે કા, આખો દી નવરા નવરા કાંઈ દી ગળે નહીં એને.
હા, થોડું થોડું લાવું કે હાવ બેહાય તો નહીં.
હમ
સુરતમાં બેહાય તો પોહાણ થાય એમ નથી. સુરતમાં હોય એટલે બધા કામે તો જ પોહાણ થાય.
તો હાલો આપણે જવા દઈએ હવે કારખાને. સાડા આઠ નવ વાગવા આવ્યા છે, તો ધીમે ધીમે જાવી, નવ વાગે પહોંચી જાવી કા.
હા હા, સાવ પછી મારે બધું કામ બાકી છે. જો કેતન આવી ગયા છે, સાડા બાર થઈ ગયા છે. તે કેતન હાટું શકરપારા બનાવ્યા, રોટલી ને બટેટાનું શાક ને ખીચડી છે. તે બનાવ્યા કેતન હાટું નહીં, હરદેવ હાટું બનાવ્યા. ટ્યુશનમાં લઈ જવાના હોય ને એટલે. પણ કેતન કે મારે ખાવા છે એમ.
મારે મારે આમ તો હાલે ને સવારે નાસ્તો કરવાનો, સવારે ચા ભાખરી ખાવાનું થઈ જાય, શક્કરપારા
જો એનું હા એમ સવારમાં ના શકરપારા ખાય ને. કેવા બન્યા શકરપારા?
સારા છે ગળહટા. હાલો છોકરા ખાવા બેસો.
હેલો ખાઈ લઈ.
હાલો તો ખાઈ લેવી હવે, ખાઈને ઘડીક આરામ કરી લેવી,
હા, કે શાક ને એવું ઠરી જાહે પાછું.
ખાઈ લેવી. તો ફેમિલી જો આપણે સાંજે ઘરે આવી ગયા છીએ, અત્યારે વાળું કરવા બેસી ગયા છીએ. વાળુમાં છે ને દહીં તીખારી છે ને દેહમાંથી ગુંદા આવ્યા છે એટલે નીચે વાળાએ શાક બનાવ્યું છે, મારા હાટું મોકલાવ્યું છે ટેસ્ટ કરવા કેવું છે કે. ને અમારે હેતુભાઈ એકલા એકલા ખાવાનું શરૂ કરી દીધું છે અત્યારે. તો હાલો આપણે વાળું કરી લેવી. વાળું કરીને જે થોડુંક કામ છે, સીટું એવું કાપવાનું છે, તો વાળું કરીને પછી સીટું કાપી. મશીન તો બંધ થઈ ગયું છે, તો નીચેવાળાને મારે સીટું કાપવાની છે, તો થોડીક કાપી દેવી અત્યારે કા, કેમ કે એના કારીગર નથી એટલે શું કેવું.
હા હા, થોડીક મદદ કરાવાય ને. એ કે કડીક મને કપાવા લાગજો, તો હું કહું વાંધો નહીં કપાવશું હું કહું.
હમ
તો તારે સાંજે કડી કાપવાની છે.
તારે શું ખાવાનું છે?
તીખારી.
તેને તીખારી દે વાટકામાં. તારે દહીં?
નહીં.
હા, એને દહીં દો. હાલો, આપણે ગુંદાનું શાક ખાઈ લેવી. ગામડે રહેતા એને તો સારું ગુંદા અત્યારે ખાવા મળે, અહીંયા એવું શાક ન ખાવા મળે. ખાઈ લઈએ ગુંદાનું શાક. જો મિત્રો, વાળો કરી લીધો છે, માવો બાવો ખાઈ લીધો, પાંચ દસ મિનિટ આરામ કરી લીધો છે. અને હવે છે ને હમણાં કીધું કે સીટું કાપવાની છે, તો સીટું કાપવા બેસી ગયા છીએ. મમતા કાપવા મળી છે કાતર લઈને.
હા,
આ રીતનું કાપવાની છે અત્યારે થોડીક.
આ બધી સીટો કાપવાની છે.
સુરતમાં રહેતા હોય એને ખબર હોય,
કેટલી સીટું છે?
દેહમાં રહેતા ન ખબર હોય કે આ કઈ રીતે કાપવાની હોય. તો થોડી ઘણી કાપવાની બાકી છે, કાપી નાખવી કા પછી હવે વિડીયો પૂરો કરી દેવો છે ને,
હા હા, પૂરો કરી દેવાય ને પછી કાપીને સુઈ જવાય ને.
સીટો કાપવાની છે તો વિડીયો અહીં પૂરો કરી દઈએ આપણે. હાલો, તો અમારો આજનો વિડીયો કેવો લાગ્યો કેવો ને કહેજો કમેન્ટ કરીને. મળીશું પાછા કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. Bye bye.